બે હજાર પચીસો રૂપિયાની ખર્ચવાની જરૂર નથી એવી તમારી માટે આજે મસ્ત મજાની સાડી લઈને આવ્યા છીએ. પ્લેન ગાળા બોર્ડરની આખી સાડી રહેવાની છે અને મટીરિયલ તમને એકદમ સોફ્ટ મળશે અને આપણે હોલસેલ ભાવથી તમને સિંગલ પીસ આપી દેવાનો છે, એવા ભાવમાં સાડી મળી જશે. આ એનો તમે એકદમ હેવી લુકમાં આખો પલ્લુ જોવા મળશે અને સાડી તમને આ રીતના પ્લેન ગાળા બોર્ડરમાં આખી સાડી આપેલી છે અને મટીરિયલ એકદમ સોફ્ટ અને બોર્ડર પણ મસ્ત એવી નાની બોર્ડર રહેવાની છે. અને આ રીતના તમને આખો હેવી બનારસીમાં બ્લાઉઝ જોવા મળશે. તમે નાના મોટા ફંક્શનમાં પહેરી શકો અને તમારે કોઈને આપવા લેવા માટે લેવી હોય તો પણ તમે આપી શકો. એ ટાઈપની રિઝનેબલ ભાવ એટલે તમને ફક્ત બારસો રૂપિયામાં સાડી તમને મળી જવાની છે. અને આ બધા એના તમે કલર ઓપ્શન જોઈ લો, એકથી એક ચડિયાતા બધા મસ્ત એવા એના કલર ઓપ્શન રહેવાના છે. અને મટીરિયલ તમને એકદમ સોફ્ટ સિલ્ક મટીરિયલમાં જોવા મળશે. તમે લગ્ન પ્રસંગમાં પહેરી શકો એ ટાઈપની વસ્તુ રહેશે.